તો હેલો જય માતાજી મિત્રો, આજનો ન્યૂ બ્લોગ વિડીયો લઈને તમારી વચ્ચે આવી ગયા છે મિત્રો. તો મિત્રો આ છે જોગણીમાનું મંદિર અને અમે દર્શન કરવા જોગણીમાના મંદિરે આવ્યા હતા મિત્રો. અને ફર્સ્ટ બ્લોગ વાયથી બનાવવાનું ચાલુ કર્યું છે મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો કે તમારા આજના વિડીયોમાં હું વાત કરવાનો છું મિત્રો. તો જે નવા ભાઈઓ જોતા હોય એના માટે ખાસ વાત છે મિત્રો કે અમે ઇન્સ્ટાગ્રામમાં પેજ બનાવેલો છે, પછી યુટ્યુબમાં પણ પેજ બનાવેલો છે અને ફેસબુકમાં પણ પેજ બનાવેલો છે મિત્રો. તો મિત્રો આજના વીડિયો તમને જણાવવાનું છે મિત્રો કે લાઇક કરી દેજો, ફોલો કરી દેજો, નવા ભાઈઓ જોતા હોય એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. અમારા આવા નવા વીડિયો જોવા હોય તો અમારી ચેનલને ફોલો બોલો કરી દેજો અને લાઇક કરી દો. જય માતાજી.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है, खैर अब तो वो भी सफेद हो गया है, उस पर डंबल फेंक के मारो या प्रोटीन का डब्बा, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे हगने जाना है, बाय। मोहित मेरी व्हीलचेयर लेके आ।